નમસ્કાર gujarat, આજે gujarat સરકારનો મોટો આદેશ, 14 મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. ગુજરાતની જનતા માટે મોટો આદેશ, આજના સૌથી મોટા સમાચાર. ટ્રાફિક ચલણ ઉઘરાવવાનો હવે નવો ફેરફાર, ચેતજો. જીપીએસ સિસ્ટમ આવી ગઈ, 20 કિલોમીટર મુસાફરી હવે મફત. એક દેશ એક જ ચૂંટણી, હવે નવો ફેરફાર. રેશન કાર્ડ ઈ કેવાયસીની નવી તારીખ. ખેડૂત આંદોલન ફરી મોટી ચીમકી. આવાસ યોજનાનો મોટો નિર્ણય. પશુપાલકોને 5000 રૂપિયાની જાહેરાત. બેંક ચેકને લઈને નવો નિયમ. લાયસન્સ નવો ફેરફાર. ભૂપેન્દ્ર પટેલ ધિરાણ ખુશખબર. નેનો યુરિયા, ગરીબ કલ્યાણ મેળો વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આજના મોટા સમાચાર. ગુજરાતની જનતા માટે gujarat સરકારે મોટો આદેશ કરી નાખ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે પોલીસ અધિકારીઓને એક મહત્વનો આદેશ આપ્યો છે, જે મુજબ હવેથી પોલીસ અધિકારીઓ સામાન્ય નાગરિકોની ફરિયાદો સાંભળશે. હવે દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ દ્વારા સાંભળવામાં આવશે. એટલે હવે દરરોજ સોમવારે અને મંગળવારે નાગરિકોની ફરિયાદો પોલીસ દ્વારા સાંભળવામાં આવશે. આ મોટામાં મોટો આદેશ કરી નાખવામાં આવ્યો છે. ગુજરાતની જનતા માટે આ સૌથી મોટા સમાચાર. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે જ નિરાકરણ લાવવા માટે વ્યવસ્થા ગોઠવવામાં આવશે, તેમજ તાત્કાલિક અસરથી અમલવારી કરવામાં આવશે. રાજ્યના પોલીસ મહાનિર્દેશકને અત્યારે સૂચના આપવામાં આવી છે કે સોમવાર અને મંગળવાર 2 દિવસ ફરજિયાત નાગરિકોની ફરિયાદો સાંભળવાની રહેશે. તો સોમવાર અને મંગળવાર પોલીસ અધિકારીઓને આદેશ આપી દેવામાં આવ્યો છે. ગુજરાતની જનતા માટે આ સૌથી મોટો આદેશ ગણવામાં આવશે. તો gujarat સરકારે મોટો આદેશ આપી દીધો છે. તો આ તરફ હવે નવી જીપીએસ સિસ્ટમ લાગુ થવા જઈ રહી છે. ટોલ ટેક્સને લઈને હવે નવો ફેરફાર થવાનો છે. સરકાર ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ એટલે કે જીએનએસ સિસ્ટમ લાવી રહી છે. આ સિસ્ટમ અત્યાર સુધી આપણે વિડીયોની અંદર જણાવી છે કે આખી સિસ્ટમ તમારું વાહન ક્યાં પહોંચ્યું છે તમામ વસ્તુ જાણી લેશે. તમે કેટલું અંતર કાપ્યું છે એ પણ સેટેલાઇટના માધ્યમથી ખબર પડી જશે. પરંતુ હવે સરકારે મોટો ફેરફાર કર્યો છે કે 20 કિલોમીટર સુધીની મુસાફરી તમને મફત કરવા દેવામાં આવશે. જ્યાં મિત્રો, આ જીએનએસએસ સિસ્ટમ આખી સેટેલાઇટ ઉપર કામ કરવાની છે, જીપીએસ ઉપર કામ કરશે અને જીપીએસના મદદથી સેટેલાઇટથી ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. તો જે વાહનમાં જીએનએસ સિસ્ટમ લગાવવામાં આવ્યું છે એ ગાડીએ કોઈ પણ ટોલ નાકા ઉપર તમારે ઊભું રહેવાની જરૂર પડવાની નથી. જીએનએસએસ સિસ્ટમમાં જો તમારું વાહન નેશનલ હાઈવે ઉપર હાલે છે, હાઈવે ઉપર તમે વાહન હકાડો છો, તો 20 કિલોમીટર સુધી તમને મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે અને 20 કિલોમીટર પછી તરત તમારા ટોલ ટેક્સ કપાવવાનું શરૂ થઈ જશે. એટલે આખી સિસ્ટમ સેટેલાઇટના માધ્યમથી ખબર પડી જશે કે તમે ક્યારે હાઈવે ઉપર ચડ્યા, કેટલું અંતર કાપ્યું, તમામ માહિતી સેટેલાઇટના માધ્યમથી ખબર પડી જવાની છે. તમે કેટલું અંતર કાપો છો એ પણ ખબર પડી જશે.
હાઈવે ઉપર 20 કિલોમીટર સુધી તમારા પૈસા કપાવવાના નથી. 20 કિલોમીટરથી ઉપર હાઈવે ઉપર હાલો છો તો તમારા પૈસા કપાવવાના શરૂ થઈ જશે. આ નવી સિસ્ટમ લાગુ થવા જઈ રહી છે. જોકે ફાસ્ટેગ અત્યારે નાબૂદ થવાનું નથી, ફાસ્ટેગ પણ શરૂ જ રહેવાનું છે. તો આ સિસ્ટમની સાથે સાથે ફાસ્ટેગ પણ અત્યારે શરૂ જ રહેવાનું છે. આ મોટા સમાચાર મળ્યા છે. તો નવી જીપીએસ સિસ્ટમ લાગુ થવાની છે. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર, ઈ કેવાયસીને લઈને ફરીવાર મોટો નિર્ણય આવી ગયો છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, આવી માહિતી આવી હતી. મંત્રાલયે કીધું હતું કે 5 સપ્ટેમ્બર છેલ્લી તારીખ છે ઈ કેવાયસી કરવાની, પરંતુ હજી સુધી ઘણા લોકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી નથી. તેથી તારીખ લંબાવી દઈને 31 ઓક્ટોબર કરવામાં આવી છે. એટલે 31 ઓક્ટોબર સુધી તમને ઈ કેવાયસી કરવા દેવામાં આવશે. તમારે 31 ઓક્ટોબર સુધી રાખવાનું રહેશે. હજી આગળ તારીખ લંબાય એ ખબર નથી, પરંતુ 31 ઓક્ટોબર સુધી ઈ કેવાયસી કરવાની તારીખ લંબાવી દેવામાં આવી છે. તો રાશન કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે ટ્રાફિક ચલણના નિયમોમાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. રાજ્યના ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો તમામ વાહન ચાલકો હવે ચેતી જજો, કારણ કે હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ પણ ચલણ કાપી શકશે. પહેલાં કોર્પોરેશન વિસ્તારમાં જ આ નિયમ લાગુ હતો. તેમજ રાજ્યમાં હેડ કોન્સ્ટેબલ અને તેની ઉપરી અધિકારીઓ કમ્પાઉન્ડ ફી પણ વસૂલ કરવાની સત્તા અપાઈ છે. શહેરી વિસ્તારમાં જ હેડ કોન્સ્ટેબલને ચલણ કાપવાની સત્તા હતી, પરંતુ હવે હેડ કોન્સ્ટેબલ રાજ્યના તમામ જિલ્લાની અંદર, તમામ તાલુકાની અંદર અને તમામ ગામડા વિસ્તારોમાં પણ ચલણ કાપી શકશે. તો આ મોટામાં મોટા સમાચાર છે કે તમામ જિલ્લા, તમામ તાલુકા અને તમામ ગામડાઓની અંદર પણ ચલણ હવે હેડ કોન્સ્ટેબલ કાપી શકશે. આ ટ્રાફિક ચલણને લઈને મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો તમામ વાહન ચાલકો ચેતી જજો, મોટામાં મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો હજી એક મોટા સમાચાર, એક જ દેશમાં હવે એક જ વાર ચૂંટણી થવાની એક મોટો નિર્ણય, મોટો આદેશ લાગુ થવાનો છે. ભાજપની આગેવાની હેઠળ ભાજપ સરકારે આ મોટી જાહેરાત કરી છે. એનડીએ સરકાર તેના વર્તમાન કાર્યકાળ એટલે કે આ કાર્યકાળની અંદર જ એક દેશ એક ચૂંટણી લાગુ કરી શકે છે. સૂત્રો દ્વારા માહિતી મળી છે કે એનડીએને વિશ્વાસ છે કે આ સુધારાને તમામ પક્ષોનું સમર્થન મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળના 100 દિવસ પૂર્ણ થઈ ગયા છે. ત્યાં સૂત્રોએ જણાવ્યું છે કે એનડીએમાં યુનિટ ત્રીજા કાર્યકાળમાં પણ ચાલુ રહેશે અને હાલના કાર્યકાળમાં જ આ બિલ લાગુ થઈ જાય એવા મોટા સમાચાર મળ્યા છે. તો એક જ દેશમાં હવે એક જ વાર ચૂંટણી એવા નવું બિલ લાગુ થવાનું છે. આ મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોએ આંદોલન કરવાની ચીમકી આપી દીધી છે. સેના દ્વારા આપી છે? તો પાવર ગ્રીડ વીજ કંપની દ્વારા ચાલતી કામગીરીમાં જે જમીન કપાતની અંદર લેવામાં આવતી હતી ત્યારે પોતાના ખેતરોનું જમીનનું યોગ્ય વળતર આપ્યું નથી. ત્યારે ખેડૂતોએ 2017ના જમીન સંપાદનના કાયદા હેઠળ વળતર આપવાની માગણી કરી છે. સાથે સાથે ખેડૂતો ઉપર કરવામાં આવેલ પોલીસ કેસ પરત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કયો પોલીસ કેસ છે? તો પાવર ગ્રીડ કંપનીના કર્મચારીએ કીધું છે કે ખેડૂતોએ ખેતરમાં પ્રવેશવું નહીં તેવા પ્રકારનું બંધારણ લાગુ કરવામાં આવ્યું છે, એ પરત લેવામાં આવે, પાછું લેવામાં આવે. જો આવનાર સમયમાં ખેડૂતોની માંગ સંતોષવામાં નહીં આવે તો 15 જિલ્લાના ખેડૂતો સાથે મળીને ગાંધીનગરની અંદર આંદોલન કરવામાં આવશે. આ મોટા સમાચાર મળ્યા છે. તો પાટણ જિલ્લાના ખેડૂતોની આ વાત છે, ખેડૂત આંદોલનની મોટી ચીમકી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બેંક ચેકમાં હવે નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. સામાન્ય રીતે કોઈ પણ બેંક ચેક ક્લિયર થવામાં ઓછામાં ઓછા 2 કામકાજના દિવસો લાગે છે, પરંતુ હવે આવું થવાનું નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસે આ સિસ્ટમમાં નવો ફેરફાર કરી નાખ્યો છે. એમણે કીધું છે કે ચેક ટ્રાન્ઝેક્શન સિસ્ટમમાં હવે ફેરફાર કરવામાં આવશે અને હવે ચેક ક્લિયર કરવા માટે જે સમય લેવામાં આવે છે સમય લેવામાં આવશે નહીં. જે 2 દિવસ કામકાજના લાગતા હતા એના બદલે હવે થોડા કલાકમાં તમારો ચેક ક્લિયર થઈ જશે. આ મોટા સમાચાર મળી ગયા છે. તો હવે ચેકને ક્લિયર થવામાં 2 દિવસ લાગશે નહીં, માત્ર થોડા કલાકમાં તમારો ચેક ક્લિયર થઈ જશે. મોટા સમાચાર આરબીઆઈ દ્વારા આપી દેવામાં આવ્યા છે. તો ચેકને લઈને નવો ફેરફાર છે. ત્યારે મિત્રો આ તરફ આવાસ યોજનાને લઈને મોટા સમાચાર. 2024નું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી સીતારમણે આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી હતી કે જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગામડાઓ અને શહેરો બંને મળીને 3 કરોડ મકાનો આ વખતે આપવામાં આવશે. 3 કરોડ લોકોને સહાય આપવામાં આવશે, જેમાં ગામડાઓની અંદર 2 કરોડ અને શહેરોમાં 1 કરોડ લોકોને મકાન આપવામાં આવશે. તો મોટામાં મોટી જાહેરાત નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા કરવામાં આવી છે. આ વખતે આવાસ યોજનામાં 3 કરોડ ઘર બનાવવામાં આવશે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, ગરીબ કલ્યાણ મેળો આ મહિનામાં જ યોજાવાનો છે. એક તારીખ પણ કદાચ આવી ગઈ છે કે 27 સપ્ટેમ્બરના રોજ ગરીબ કલ્યાણ મેળો યોજાય એવી સૂત્રો દ્વારા માહિતી મળી છે. જોકે કન્ફર્મ કઈ તારીખ છે તમને જણાવી દઈશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ વખતે દરેક જિલ્લાની અંદર એક એક એમ કુલ 33 ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે અને આ સપ્ટેમ્બર મહિનામાં જ આયોજન થવાનું છે. લગભગ 27 સપ્ટેમ્બરે આયોજન થાય એવું સૂત્રો દ્વારા માહિતી મળી છે. તો સાચી માહિતી મળશે એટલે તમને આ ચેનલમાં તમને જણાવી દઈશું. ગરીબ કલ્યાણ મેળાનું આયોજન આ મહિનામાં જ થવાનું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો માટે મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. પશુપાલકોને 5000 રૂપિયાની સહાય મળશે એવું રાઘવજી પટેલ દ્વારા ટ્વિટર ઉપર ટ્વીટ કરીને જણાવી દેવામાં આવ્યું છે. પશુપાલન મંત્રી અને કૃષિ મંત્રી એવા રાઘવજી પટેલે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો થાય એ માટે એક મોટી જાહેરાત કરી છે કે સેક્સ સિમેન ડોઝની જેમ જ gujarat સરકાર હવે આઈવીએફથી પશુના ગર્ભધારણ કરાવવા ઉપર પશુપાલકોને 5000 રૂપિયાની સહાય કરશે. તો જો તમારા પશુઓનું ગર્ભધારણ કરાવવું છે, આઈવીએફ ટેકનોલોજીથી તમે કરાવો છો, તો તમને 5000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જોકે આ સહાય 4 જિલ્લાના પશુપાલકોને જ અત્યારે મળવાની છે, જેમાં એક છે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ. આ 4 જિલ્લાના પશુપાલકોને અત્યારે સહાય આપવામાં આવશે, જેમાં આઈવીએફથી ગર્ભધારણ કરાવવા માટે 5-5 હજાર રૂપિયા પશુપાલકોને મળશે. તો રાઘવજી પટેલ દ્વારા ટ્વિટર ઉપર ટ્વીટ કરીને આ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ફેક કોલને લઈને હવે નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. તમને જે ફેક કોલર વારંવાર આવતા હોય એને લઈને હવે ટ્રાય દ્વારા નવો નિયમ લાગુ કરી નાખ્યો છે. ટ્રાઈએ હવે જીઓ, એરટેલ, વોડાફોન, આઈડિયા અને બીએસએનએલ તમામ ટેલિકોમ કંપનીઓને કહી દીધું છે કે 30 સપ્ટેમ્બર સુધીમાં તમારે 140 મોબાઈલ નંબર સિરીઝથી શરૂ થતા જેટલા પણ કોલ્સ હોય, જેટલા પણ ટેલિમાર્કેટિંગ કોલ્સ તમે કરો છો લોકોને, એ કોલ્સને હવે બ્લોકચેન આધારિત ડીએલટી ઉપર શિફ્ટ કરી દેવાનું રહેશે. તો તમે જ્યારે કંપની તરફથી, બીએસએનએલ તરફથી કે જીઓ તરફથી કોલ આવે ત્યારે 14 નંબરથી શરૂ થતા કોલ જોતા હશો. આ કોલને હવે ડીએલટી ઉપર શિફ્ટ કરી દેવામાં આવશે, જેથી તમને ખબર પડી જશે કે તમે ફેક કોલનો શિકાર છો કે નહીં. તો ફેક કોલથી બચવા માટે હવે ટ્રાય દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભૂપેન્દ્ર પટેલે ધિરાણને લઈને મોટી ખુશખબર આપી દીધી છે. હમણાં હમણાં ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ થઈ ગઈ, ખેડૂતોને લોન લેવાની ફરજ પડી, વેપારીઓ નાના જે રેકડીવાળા છે એને પણ લોન લેવાની ફરજ પડી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય કરી નાખ્યો છે, જેમાં નાના વેપારીઓ અને ખેડૂતો સહિતના જે લોકોને મળવાપાત્ર ધિરાણ હોય, લોન લેવી હોય તો બેંકોને અનુરોધ કરવામાં આવ્યો છે કે આવા તમામ વેપારીઓ, નાના વેપારીઓ અને ખેડૂતોને તાત્કાલિક ધોરણે લોન આપવામાં આવે. જેમાં ખાસ કરીને સરકારી યોજના હેઠળ જે ખેડૂતો અને વેપારીઓ લોન લેતા હોય, જેમાં પીએમ સ્વનિધિ યોજના છે, જેમાં નાના વેપારીઓને ફેરિયાને લોન આપવામાં આવે છે અને ખેડૂતો માટે ખેડૂત કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે. આ યોજનાને ખાસ કરીને પ્રાધાન્ય આપવામાં આવશે. બેંકો આ યોજનાને વહેલાસર ખેડૂતોને લોન મળે અને નાના વેપારીઓને લોન મળે એ માટે પ્રયાસ કરશે. તો ભૂપેન્દ્ર પટેલે કહી દીધું છે કે નાના વેપારીઓને ખેડૂતોને ધિરાણ મળે એ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે, બેંકોને અનુરોધ કરવામાં આવ્યો છે. તો ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત કરી દેવામાં આવી છે.
ત્યાર પછી મિત્રો, હવે લર્નિંગ લાયસન્સને લઈને ખુશ ખબર આવી ગઈ છે. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં હવે ધીમે ધીમે નવા નવા સુધારા થઈ રહ્યા છે, ત્યારે હવે લર્નિંગ લાયસન્સ સ્ટાન્ડર્ડમાં પણ સુધારો કરવામાં આવ્યો છે. હવે તમારે લર્નિંગ લાયસન્સ કઢાવવું હોય તો ખૂબ જ તમને સરળ રહેવાનું છે, કારણ કે હવે 15માંથી 9 પ્રશ્નો તમારા સાચા પડશે તો પણ લાયસન્સ ઇસ્યુ કરી દેવામાં આવશે. અત્યાર સુધી 11 પ્રશ્નો સાચા પડતા હતા તો જ લાયસન્સ આપતું હતું, પરંતુ હવે 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લાયસન્સ આપવામાં આવશે. તો લર્નિંગ લાયસન્સને લઈને આ મોટી ખુશખબર છે. ત્યાર પછી મિત્રો, નેનો યુરિયાને લઈને મોટા સમાચાર. ખેડૂતોને 750 રૂપિયાની સહાય મળશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કીધું છે કે ખેડૂતો દાણાદાર યુરિયાના સ્થાને નેનો યુરિયાની બોટલ ખરીદે છે તો એને 750 રૂપિયાની સહાય કરવામાં આવશે. આ યોજના અંતર્ગત નેનો યુરિયાની ખરીદી કરવા ઉપર ખેડૂતોને પ્રતિ હેક્ટર વધુમાં વધુ 750 રૂપિયાની મર્યાદામાં સીધી ખરીદી કિંમત ઉપર સહાય આપવામાં આવશે અને આ વર્ષ દરમિયાન આ યોજના અંતર્ગત 45 લાખ ખેડૂતોને આ સહાય આપવામાં આવશે. તો મોટામાં મોટા સમાચાર છે, નેનો યુરિયાની ખરીદી ઉપર 750 રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. રોજે રોજ આવા સમાચાર લાવતા રહીશું. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.